ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેતીવાડી માહિતીમાં આજે હું તમને લીંબુના આવરદા વધારે હોવા છતાં પણ લીંબુ કઈ રીતે મોટું એટલે કે ફૂલી કઈ રીતે શકે એના વિશે થોડીક માહિતી આપીશ. ફાલ જોવો તો આપણને એમ લાગે કે 7થી 8 વર્ષના લીંબુ છે, પરંતુ એવું નથી. આ લીંબુને 17થી 18 વર્ષ થઈ ગયા છે, જોઈ શકો છો. લીંબુને ફૂલાવવા માટે એટલે કે મોટું ફળ કઈ રીતે થાય એના માટે આપણે પ્રથમ તો એમાંથી ઘાસી કાઢવી જરૂરી છે. ઘાંચી કે એટલે સુકાઈ ગયેલા ડાળા, હેઠે અડી જતા ડાળા, આવી રીતનું લીંબુ તૈયાર કરવું પડે છે. જોઈ શકો છો તમે, આમાં કાપી અને તૈયાર કરી અને હેઠે જગ્યા કરી છે, જેના કારણે પવન અવર જવર થઈ શકે. પવન અવર જવર થઈ શકે એટલે નવી ફૂટ તૈયાર થઈ શકે છે. નવી ફૂટ જેમ તૈયાર થાય એમ મોટું ફળ થવામાં વધારે અનુકૂળતા રહે છે. જોઈ શકો છો તમે, જ્યાં જુઓ ત્યાં ફાલ જ છે. આના 17થી 18 વર્ષ થઈ ચૂક્યા છે. તમને એમ લાગે કે 8 વર્ષના લીંબુ હશે કે 7 વર્ષના લીંબુ હશે, પણ નહીં ખેડૂત મિત્રો, આ થઈ ગયા છે 18 વર્ષના લીંબુ. જેટલું જ નાનું લીંબુ છે એટલા જ પણ મોટા લીંબુ કે તૈયાર થઈ ગયેલા પણ લીંબુ છે, પણ અત્યારે આને ઉતારાય નહીં. એનું કારણ છે કે જો તમે પાકો માલ લેવા અત્યારે ટ્રાય કરો તો સાથે સાથે નાનું ફળ પણ નીચે પડી જતું હોય છે, જે કોઈ પણ કામમાં નથી આવી શકતું. જેથી કરીને નાનું ફળ પછી લેવાનું. ખેતીવાડી માહિતી તમને પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજા ખેડૂત મિત્રોને લાભ થાય એટલા માટે એને શેર કરી અને આમ આ ખેતીવાડી માહિતીની ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કહો.